અમરેલીમાં 24 વર્ષીય યુવતી હેતલને મળવા આવ્યા કોંગ્રેસના મહિલા નેતા જેનીબેન ઠુંમર. જેનીબેન ઠુંમર પહોંચ્યા અમરેલીની સિવિલ હોસ્પિટલમાં. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ ગઈકાલે અમરેલીમાં ભવાની મંદિર પાસે એક 24 વર્ષીય યુવતી હેતલ પર થયો હતો હિચકારો હુમલો. આ હુમલાની જાણ થતા જ કોંગ્રેસના મહિલા નેતા જેનીબેન ઠુંમર કોંગ્રેસના નેતાઓ સાથે પહોંચ્યા અમરેલીની સિવિલ હોસ્પિટલમાં, જ્યાં આઈસીયુ વિભાગમાં સારવાર લઈ રહેલ યુવતીના ખબર અંતર પૂછ્યા અને યુવતીના પરિવારને આપી સાંત્વના, તેમજ યુવતી પર હુમલો કરનાર આરોપીને કડકમાં કડક સજા થાય તેવું પણ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું. જેનીબેન ઠુમરે કહ્યું હતું કે મહિલા સશક્તિકરણની ખોટી વાતો કરનાર આ ભાજપ સરકારમાં ક્યાંય મહિલા સુરક્ષિત નથી. માત્ર મહિલાઓના નામે મેળાવડા કરે છે તેમજ લોકોને ગુમરાહ કરે છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. મહિલાઓને બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. ગુજરાતમાં આવા બનાવો અવારનવાર બનતા રહેલા છે. જો આરોપીઓને કડકમાં કડક સજા થાય તો જ મહિલાઓ સુરક્ષિત રહેશે. હમણાં જ તાજેતરમાં જ નવરાત્રીનો ઉત્સવ આવતો રહેલો છે. જો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો નહીં થાય તો મહિલાઓને નવરાત્રીમાં નીકળવું બનશે મુશ્કેલ. આવનારી નવરાત્રીઓમાં મહિલા માટે સુરક્ષા તેમજ આવા બનાવ ના બને તે માટે મુખ્યમંત્રી તેમજ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને વિનંતી કરી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.
બેન.
અમરેલી ખાતે ભાગા ભવાની મંદિરના પટાંગણમાં દીકરીની નિર્મમ હત્યા કરવાનો પ્રયત્ન થયો. એના ગળાના ભાગે ચાકુના ઘા મારીને જે ગંભીર રીતના ઘાયલ કરી છે. આજે સિવિલ હોસ્પિટલ ખાતે આ દીકરીની ખબર અંતર પૂછવા માટે આવી, એના પરિવાર સાથે ચર્ચાઓ કરી. દીકરીની સગાઈ પણ થોડા વખત પહેલાં થઈ હતી, એના પરિવારજનો સાથે પણ ચર્ચાઓ કરી. ત્યારે કહેતા ખૂબ દુઃખ થાય છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 30 વર્ષથી શાસન કરે છે, મહિલાઓના નામે મોટા મેળાવડા કરે છે, મહિલાઓના નામે ખૂબ બધા લોકોને જાહેરાતો કરીને ભ્રમિત કરવાના પ્રયત્ન કરે છે, ત્યારે અત્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ કથળી રહી છે. મહિલાઓ સુરક્ષિત નથી, દીકરીઓને બહાર નીકળવું અમરેલી જેવા નાના સેન્ટરમાં પણ જો આવા ગંભીર બનાવો બનતા હોય તો સરકારે વિચારવું જોઈએ. પાછળના વખતમાં પણ આવા બનાવો બન્યા, એના પરથી કોઈ પણ પ્રકારનો બોધપાઠ લીધેલો નથી અને દાખલારૂપ સજા નથી થઈ, જેના ભાગરૂપે ફરી ફરીને આવા બનાવો બનતા જાય છે. એટલે આપના માધ્યમથી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની 156 સીટવાળી સરકારને હું વિનંતી કરું છું કે મહિલાઓની સુરક્ષાની વાતો ફક્ત મંચ ઉપરથી નહીં પણ ગ્રાઉન્ડ ઉપર પણ એ સુરક્ષા માટેના પગલાઓ આપે લેવા પડશે. આવનારા સમયમાં માતાના ગરબે ઘૂમવા માટેનો પર્વ એટલે નવરાત્રિ આવી રહી છે. આવા સમયમાં જ્યારે દીકરીઓ સુરક્ષિત ન હોય તો કઈ રીતના માતાના ગરબે ઘૂમી શકે?
એ પણ ખૂબ મોટો સવાલ છે. એટલે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આને ગંભીરપણે વિચારો. આવા બનાવોના જે દિવસે ને દિવસે પ્રમાણમાં વધી રહ્યા છે એની ચિંતા કરો, મેળાવડાઓ ન કરો. અને જે માનનીય પ્રધાનમંત્રી ગુજરાત આવી રહ્યા છે એમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે, તો પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું કે ઉજવણી કરો, પણ મહિલા અને દીકરીઓને સલામત રાખ્યા પછી ઉજવણી કરવી જોઈએ એવું મારું માનવું છે.